આ છે ઓજત નદી પર આવેલો આણંદપુર ડેમ. આમ તો કહેવાય છે કે સાઠ વર્ષ પહેલા આ ડેમ બન્યો છે અને આ ડેમમાં સિમેન્ટ નથી આવી. દેશ આઝાદ થયો તે પછી આ ડેમ બન્યો છે અને ઓજત નદી પર આ બનાવ્યો છે. આણંદપુર કરી અને જુનાગઢનું એક ગામડું છે, આ ગામડા ઉપર આ ડેમ, આ ગામડાની બાજુમાં જ આ ડેમ આવેલો છે. આ છે ઓજત નદી. અહીંથી આ ઓજત નદી વહે છે અને ઘેડ પંથકના ગામડામાં ઓજત જાય છે. પરંતુ આજે મારે વાત કરવી છે આ ઓજતને કિનારે વસેલા આણંદપુર ગામમાં રહેતા એક ખેડૂતની. એક ખેડૂત છે, આમ તો શિક્ષિત છે અને પરંતુ એક વરસાદ વિશે બહુ જાણે છે. અહીંના સ્થાનિક લોકો એમને એક વરસાદ વિજ્ઞાન તરીકે ઓળખે છે. એમની આગાહી સચોટ હોય છે અને પરંપરાગત છે. ચાલો એક ખેડૂતને મળાવું. હું સાગ જોગલ નાથા અને સાગર જોશી, અમે બંને મિત્રો આજે આવી ગયા છે અમદાવાદથી. આ આણંદપુર કરીને એક ગામડું છે જુનાગઢનું, ત્યાં ચાલો મારી જોડે, હું તમને ખેડૂતને મળાવું, એમને જાણીએ, ખેડૂતની ફિલોસોફી જાણીએ અને વરસાદ વિશે શું કહે છે તે તેની તમામ વિગત આપણે જાણીએ. તો તમારામાં મોડલ વાળા, ગોપાલભાઈ વાળા ઓલા હું નકશા આમ આમ જોતા હોય એમાં શું ફરક હોય?
મોડેલવાળા એમ કહે કે આ પાણી પડે છે જોઈને, અમે એમ કહીએ બધી પાણી પડવાનું છે, અગ આજથી કહી દઈએ, ઓલા તો જોવે તે પછી કે આ પાણી પડે.
હા હા પડે. હા, અચ્છા, કે આ પાણી પડશે.
હા,
અત્યારે બરાબર બાર વાગ્યા છે, એકદમ ધોમ ધડકો તડકો પડી રહ્યો છે. તમને એવું લાગશે કે એપ્રિલ મહિનો આવે છે, ચાલી રહ્યો છે, પરંતુ એવું નથી. અત્યારે ચાલે છે ઓગસ્ટ અને વરસાદની ઋતુ છે. હું તમને મળાવીશ એક પરંપરાગત હવામાન વિભાગની આગાહી કરતા એક ખેડૂતને. મારી સાથે છે ગોપાલભાઈ ચોવટિયા. આણંદપુર કરીને એક જુનાગઢ નજીકનું ગામડું છે અને એમના વતની છે. એ વર્ષોથી હવામાન વિભાગ હવામાનની આગાહી કરે છે, વરસાદ કેટલો થાય છે. આજે હું એમને મળવા માટે આવી ગયો છું આણંદપુર. ગોપાલભાઈ રામ રામ, મજામાં?
રામ રામ, મજામાં, આનંદ.
તમે કેટલા વર્ષથી આમ હવામાન, તમે આ વરસાદ થાય છે કેટલો થાય છે એવું અનુમાન કેટલા વર્ષથી લગાવો છો?
મેં બે હજાર એકથી આ હવામાનનું ચાલુ કર્યું છે. અમે પેલા વાડીએ ખેતરે જતા, હું જુનાગઢ કામ કરતો, તો રવિવારે રજાના દિવસે વાડીએ જઈ તો ત્યાં મારો ભાઈ નાનો અને એક ભાઈ અમારા કાકાના દીકરા હતા, એ બંને આમ અનુમાન કરતા હોય કે આ વાદળા થયા છે અત્યારે તો આ તારીખે આવશે, આ તિથિમાં આવશે.
હમ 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 હા
મેં કીધું એમ નહીં, આની વિસ્તૃત નોંધ કરો, બાકીનું હું ઉતારતો જાય.
હા હમ
એટલે બે હજાર એકથી રનિંગ નોંધ કરવાની ચાલુ કરી અને ત્યાર પછીથી બે હજાર ચાર પછી મેં એવું અનુમાન કર્યું કે આ રીતના વાદળા હોય જે કાંઈ, તો આ તારીખમાં આટલો વરસાદ પડે, પવનની દિશા છે.
હમ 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 હમ
એટલે રોજે રોજની પવનની દિશા ચારે ચાર નોંધવાની, સવાર બપોર સાંજ રાતની હોય, એ બધી નોંધીને અનુમાન કર્યું હતું.
હમ હમ
એવું મેં પંદરક વર્ષ કર્યું.
અચ્છા, પણ હું તમને એમ કહું કે તમારી જે આ જે આ તો સોરઠ પંથક કહેવાય, જુનાગઢનો ભૌગોલિક સમૃદ્ધ પ્રદેશ છે. અહીં તો મને એમ છે કે લખ લોટ વરસાદ થાય છે, અહીંની જમીન એવી છે. પણ તમને ઘણી વખત અહીં એવું લાગે કે અહીં ઓછો વરસાદ થઈ જાય તો ગોપાલભાઈ ઓછો વરસાદ થાય તો ગોપાલભાઈને ખબર પડે, ખબર પડી જાય?
હા, એ ખ્યાલ આવી. એમાં શું ને ખસ કાતરા હોય, આપણે ખસ કાતરા નોંધેલા હોય છે, જ્યારે નબળા કાતરા બંધાણા હોય તો એ વરસાદમાં વધઘટ બતાવે.
હા હા અચ્છા.
પછી ધારો કે ખસ કાતરા થયા હોય ને ઝાકળ આવી હોય તો એમાં ઘણી વખત મત મતાંતર રહ્યા છે.
હમ હમ હા,
ક્યારેક વરસાદ પુષ્કળ થાય છે અને ક્યારેક વરસાદ બહુ ઓછો પડે છે ઝાકળના દિવસોમાં.
બરાબર. હા,
અને બાકી એકંદરે મારું એક જ અનુમાન છે કે સામે દેખાય ને એ જ સાચું છે કે શિયાળામાં જે કાંઈ જો અત્યારે વાદળાનું લેવલ તમને દેખાય આ બધા અત્યારે નહીં વરસે ને તો આ પાછા ફરી પાછા બસો ને પચીસ દિવસે રાઉન્ડ મારીને ઉનાળામાં આવે ત્યારે માવઠા રૂપી વરસે, અને એ ત્યારે ન વરસે તો પાછા બસો પચીસ દિવસે આવે ત્યારે એને વરસવું જ પડે, એ ચોક્કસ જ છે.
હમ અચ્છા, હા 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 હા, અચ્છા. પછી આજે આજે આપણું જે ભૌગોલિક છે આમાં તમે આ બીજા લોકો તો ઘણા પક્ષીઓ બોલે છે, વનસ્પતિઓનું છે, એવું તમે અનુમાન લગાવવું પડે?
વનસ્પતિના લક્ષણો જોઈએ છે.
અચ્છા,
આંબળાના આંબાના મોર છે, પછી લીમડાના લીંબોળી, કેસુડા, ચણિયા બોર, આ બધાનું અનુમાન કરેલું છે કે આંબામાં જો આ વખતે મોર પહેલી વખત આવ્યો જાન્યુઆરીમાં, ત્યાર પછી ડિસેમ્બરમાં આવ્યો, ત્યાર પછી વચ્ચે ગેપ આવ્યો, તો એ વચ્ચે વરસાદની ગેપ બતાવે.
હા, હમ હા હા, હા,
આ અત્યારે જે ગેપ આવી ગયો ઓગસ્ટમાં, પછી ઓગસ્ટમાં કસ કાતરાય નબળા હતા.
હમ હમ અચ્છા,
આ આશ્લેખા નક્ષત્રમાં એ તો મેં વર્ષા વિજ્ઞાનના સમાજ પરિસમાજમાં જાહેર કર્યું કે ઓગસ્ટની બે તારીખથી માંડી અને અઢાર તારીખ સુધી વરસાદની ખેંચ રહે વાયરા રૂપે, પણ છતાંય થોડો ઘણો અમુક વિસ્તારમાં થયો છે, બાકી સરેરાશ ઘટ જ રહી છે જુનાગઢ વિસ્તારની આખા સૌરાષ્ટ્રમાં.
હમ હમ ઓકે, અચ્છા અચ્છા. તો પણ હું યોગેશભાઈ એવું કહું કે આ સપ્ટેમ્બરમાં કેવો વરસાદ રહેશે, તમારું શું નોલેજ?
સપ્ટેમ્બરમાં એકંદરે વરસાદ સારો જ રહે. જે ઓગસ્ટની ખાદ છે ને એ ગઈ સાલે જેમ ઓગસ્ટની ખાદ હતી, સપ્ટેમ્બરે ઓક્ટોબરે પૂરી કરી દીધી અને ઓક્ટોબરમાં ત્રણ દિવસ વરસાદ પડ્યો હતો, પણ એ તો નોર્મલ હતો, અમુક જગ્યાએ હતો.
હા, અચ્છા, હમ
બાકી સપ્ટેમ્બરમાં વરસાદ સારો જ પડ્યો હતો.
અચ્છા,
આ વખતે હવે પછી જે આ ચાલુ થયું છે, હવે સપ્ટેમ્બર આખામાં આ જે ઓગસ્ટની ઘટ છે એ પૂરી કરી દે.
હા,
ગઈ સાલ અમારે પાસઠ ઇંચ વરસાદ નોંધાણો છે અને ઓગસ્ટ મહિનો નહોતો છતાંય પાસઠ ઇંચ થઈ ગયો હતો.
અચ્છા અચ્છા,
જૂન જુલાઈ બે મહિનાના વરસાદ ચાલી ઇંચ હતો, ત્યાર પછી તેરથી ચૌદ ઇંચ બીજો થયો અને પાંસઠ ઇંચ મહિનો પાંસઠ ઇંચ ઓક્ટોબરમાં થયો, તો એના હિસાબે પાસઠ ઇંચનો ટોટલ આવ્યો છે.
હમ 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 અચ્છા. પણ મારે તમને બીજું પૂછવું છે ગોપાલભાઈ કે આમ આમ આ મહિનામાં હમણાં માની લો કે અત્યારે થોડોક લોકોને ખેડૂતને પાણી પીવડાવવું છે, મગફળીને પાણી, સોયાબીનને પાણી જોઈએ છે, તો આ પાંચ દસ દિવસમાં વરસાદ થશે?
થાય જ ચોક્કસ સો ટકા. એમાં શું છે, મારી વરસાદની કસની તારીખો છે અત્યારે ચાલુ જ છે, તો કાલે અહીંયા થોડોક આવ્યો, પણ એમાં થોડીક વાતાવરણની પરિસ્થિતિ અલગ થાય તો વરસાદ અમુક વિસ્તારમાં થાય ખંડવૃષ્ટિ રૂપે.
હા, હમ હા,
કાલે આ જો અમારા વિસ્તારમાં જુનાગઢ પટ્ટીમાં તાલાળા સુધી બધે વરસાદ સારો હતો, પશ્ચિમમાં પછી કેશોદ મને એમાં નથી.
હમ હા,
એટલે આ અત્યારે હવે મંડાણી મેં થાય સિસ્ટમ તો છે જ નહીં.
હમ અચ્છા, હમ
આ બધા લોકો મોડલવાળા છે ને એમને આ ન દેખાય.
તો તમારામાં મોડલ વાળા ગોપાલભાઈ વાળા ઓલા હું નકશા આમ આમ જોતા હોય એમાં શું ફરક હોય?
મોડલવાળા એમ કહે કે આ પાણી પડે છે જોઈને, અમે એમ કહીએ પાણી પડવાનું છે.
હા હા પડે. હા,
અગ આજથી કહી દઈએ, ઓલા તો જોવે તે પછી કે આ પાણી પડે.
અચ્છા, કે આ પાણી પડશે.
હા,
તમે ભૂત ભવિષ્યમાં પડવાનું છે એનું કહી દો.
હવે વરસાદ થવાનો હોય એમાં પણ અમે મોડલને તફાવત, મોડલ વાળા અઠવાડિયું અગાઉ જાહેરાત કરી અમે, એનામાં હિંમત બે મહિના અગાઉ કહી દીધી.
હા. અચ્છા.
અમે જેમ પાંચમા મહિનામાં વરસાદ કૃષિ યુનિવર્સિટીમાં સેમિનાર યોજાય ત્યારે પાંચમા મહિનામાં હોય, ચોથા મહિનામાં બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
હા.
કે મહિનાથી માંડી અને દસ ઓક્ટોબર સુધીનું અમારું ચોમાસાનું ગણિત મૂકેલું છે, એમાં દસ જૂનથી દસ ઓક્ટોબરનું આખું કરી દીધું હોય તો અમે એની આગળ કહી દઈએ છીએ.
હમ. હા. અચ્છા.
અને એ લોકો તો અત્યારે એમ કે બંગાળની ખાડીમાં સર્જાણી, એટલે ભાઈ સર્જાણી એ વાત પછીની છે.
હમ. હમ.
શિયાળામાં વાદળા હોય તો જ એ સર્જાય, બાકી સર્જાય એ નહીં.
અચ્છા, તો આ બધું જે હિલ છે એનો ભૂતકાળમાં બનેલું હોય તો જ થાય છે.
એ લો પ્રેશર ને એ બધી છે ને એ કુદરતી ઘટના છે.
અચ્છા.
પણ વાદળા જે છે, આપણે તમને ખ્યાલ હોય તો દોલતપરાના ઓલા દોલતગીરી બાપુ છે અવાણિયા ગામના, એની પાસે સાદો મોબાઈલ વાપરે છે.
હા. હા.
અને એની મેં ચાર પાંચ વર્ષ આગાહીનો અભ્યાસ કર્યો કે આટલી તારીખથી આટલી તારીખ અરબી સમુદ્રનું લો પ્રેશર સર્જાય, આટલી તારીખથી બંગાળની ખાડીનું.
હા. હા.
એ નથી કોઈ નેટ જોતા અને નથી એને બીજું કંઈ આવડતું, મોબાઈલ સાદો વાપરે હજી હાલની તકે.
હા. હા.
એ હવામાન ઉપરથી જોઈને કે આ રીતના વાદળા આ પવન હોય તો એ બંગાળની ખાડીમાં સર્જાય, અને આ રીતનો પવન આ રીતના વાદળા હોય તો એ અરબી સમુદ્રમાંથી લો પ્રેશર આવે અને એ સંપૂર્ણમાં આપે જ છે એ બધું.
અચ્છા. હા. અચ્છા, તમને હું તમને એમ કહું કે આ વર્ષે વરસ કેટલા આની રહેશે? એક ખેડૂત તરીકે મને એવું લાગે મારે તમારી પાસે જવું છે, માણસોને શિયાળુ પાક કરવો હોય છે તો કેટલું કેટલાની વરસ રહેશે?
અને વરસના બે ભાગ છે.
હા.
વરસાદ કોઈ થાય તો એ વરસ સારું થયું ન ગણાય.
એવું?
એનું કારણ છે વરસાદ તો તમારે થઈ ગયો, પાક નબળો રહ્યો તો વરસની હારે શું લેવા દેવા છે કે વરસ એટલે પાક સારો થાય એની હારે વરસને ખેડૂતને લેવા દેવા.
હા હા, એ વાત સાચી. હા.
બે હજાર બેમાં અમારે આણંદપુર ખાતે ખાલી બાવીસ વરસાદ નોંધાયેલો, છતાંય મગફળીનું ઉત્પાદન સારામાં સારું થયું.
હા. હા.
બે હજાર ઓગણીસમાં એમ માનો ને લગભગ અઠાવન કે પંચાવન ઇંચ વરસાદ નોંધાયેલો, તોય મગફળી સારી થઈ.
હા. હા.
વીસમાં એનાથી વધી ગયો વરસાદ, તો મગફળી તમે પૂછો ખેડૂતોને વીઘે પાંચ ગુણો બે ગુણો થઈ ગઈ.
હા. અચ્છા.
તો એની વરસાદ તો મગફળી એમાં શું છે, ચોમાસું પાકને હવામાન હારે સીધી અસર છે.
અચ્છા.
વરસાદ ઓછો હોય અઠવાડિયે દસ દિવસે ભલે થોડો થોડો થાય, પણ હવામાં ભેજ આથી એને જો અનુકૂળ હોય ને તો ઉત્પાદન સારું જ થાય.
હા. હા. અચ્છા.
પણ હવામાં હવામાન એને વિપરીત હોય, વરસાદ ગમે એટલો થાય.
હા.
અત્યારે તમે જુઓ તો ઓલ ઓવર સીમમાં બધા સોયાબીન મગફળી બધા પાક સારા ઊભા, પણ હવે એ છેલ્લે કુદરતને દેવું કેટલું એ એને નક્કી કરવાનું છે, એમાં કોઈનું હાલે નહીં.
હા. પણ મને તમે એવું કે તમારા અહીંના સ્થાનિક આ જુનાગઢ ગરવો ગિરનાર કહેવાય છે, બરાબર? અહીંના લોકો ગિરનારને જોઈને પણ વરસાદનું અનુમાન લગાવે, એ કઈ રીતે?
એવી એવી બે ધાર છે એ હું તમને હાલો ઉપરથી બતાવું.
હા. હા.
એ એક જે આપણે દાતારનો ડુંગર છે ને, આ રીતના આમ શંકુ આકારની ખેતોજ છે, એની ઉપર સૂર્યાસ્તે વાદળું બેસી જાય ને એટલે અમારા પંદર વીસ કિલોમીટરમાં વરસાદ નથી આવતો, એ અમે અનુમાન કરેલું છે.
હા. હા. અચ્છા.
અને ચોમાસામાં અમે એની ઉપર જ નજર રાખી સૂર્યાસ્ત સમયે કે આ જે આ રીતની આમ ટોચ દેખાય છે, જુનાગઢ સિટીમાંથી દેખાય, બધું બધું દેખાય.
હા. હા. અચ્છા.
દક્ષિણ સાઈડમાં ગિરનારની પછી પૂર્વ સાઈડમાં રામનાથનું મંદિર જે છે ને ત્યાં એક ટોચ છે ને આ રીતે છે, ગધેસરની ટોચથી ઓળખાય.
હમ હા,
એની ઉપર સવારે નવ વાગ્યા સુધી વાદળું હોય ને એટલે ચોવીસ કલાક ન થાય, ક્યાંય વાદળું ન હોય તો કાંઈ નહીં, આકાશ આખું ખુલ્લું હોય છતાંય વરસાદ આવે.
આ તમને અનુભવ છે?
આ એ અનુભવ કરેલા.
અચ્છા, પછી મારે ગોપાલભાઈ એક કરવું, માર્કેટમાં તો અમે બી એટલા બધા વિડીયો મૂકીએ, લોકો અમને બી કહે છે કે આ ઘરે ઘરે આગાહી વાળા નીકળી પડ્યા, ફૂટી પડ્યા કે ધોમ ધોકાર છે, બરાબર? તમે શું માનો છો સચોટમાં? તમારું ગોપાલભાઈ શું કહે? એક બાજુ મેટ્રોલોજી વાળા છે, નકશા વાળા છે, એક બાજુ પરંપરાગત વાળા છે, ગોપાલભાઈ શું કહે?
મેટ્રોલોજી વાળા છે ને એ બધા એવું છે મોડલ આધારિત હાલે છે.
અચ્છા,
પછી આ જે છે ને આ બધું દેશી જ્ઞાન છે.
હા,
દેશી જ્ઞાન મેટ્રોલોજીને બેયનો સંયોગ તમે એક હારે મેચ કરો તો જ સો સો ટકા સચોટ નીકળે.
હમ
બાકી અમે એંસી નેવું ટકા એ સચોટ જ હોય.
અચ્છા,
મેટ્રોલોજી વાળા મેં તમને શું કીધું, એ એમ ન કહી શકે અહીંયા પાણી પડે છે, આવ્યા પછી એમ કે પાણી પડે છે.
હમ હા,
અમે કેમ એમ કહીએ કે આ જૂન મહિનામાં અહીં પાણી પડતું હોય છે, અમે એપ્રિલ મહિનામાં જાહેર કરી દઈએ, તો એ લોકો કેમ નથી કહી શકતા?
બરાબર, હા, બરાબર. તો એ
બે મહિના અગાઉ એને કહી દેવું છે કે આ ડેમ ઉપરથી પાણી પડવાનું.
હા, એવું તો ન કહી શકે ને.
એને શું છે ટૂંકા ગાળાનું અનુમાન હોય બધું, એ આપણે સ્વીકારીએ મોડલનું, એમાં સવાલ નથી.
બરાબર, હા હા,
પણ મોડલ ઘણી વખત ખોટા થાય એ સ્વીકારતા નથી, આ અમારી ભૂલ છે, એ અમે જોયેલું.
એવું છે, બરાબર,
હા, અને એના તમારે કંઈ પુરાવા જોતા હોય તો હવે પછી મોડલવાળા આગાહી કરશે તો એની જે કાંઈ લિંક કે કંઈ હશે એ તમને મોકલશે.
હા, બરાબર. હવે બીજો નંબરમાં એ છે કે આ તો એક જ્ઞાન છે, આ છે યુવા પેઢી પાસે તમારા જેવું નોલેજ જાણે છે, એના માટેનું શું છે? માની લો કે આ પદ્ધતિ આવું.
આ બધું એવું છે જેમ અમે કેમ અમે ઘણા વડીલો બેઠા હોય ને એને પૂછતા હોઈએ કે ભાઈ આ છે તો આનું શું છે, એટલે અમુક વસ્તુ વડીલોએ અમને આપેલી છે એની પાસેથી જાણીએ.
હા, અચ્છા, હા
પછી થોડુંક આપણે મગજ દોડાવીને વિચારવું પડે.
હા
આ અત્યારે આ વાદળા છે, આ જોઈએ આપણે, આને ખડા કહેવાય.
હા હા, ખડા કે હા,
તો શિયાળામાં એ નીકળી હોય તો એને ખડાના રૂપમાં લખવું પડે કે ભાઈ ઉત્તરમાંથી ખડા નીકળી અને પવન આ દિશાનો હતો, પછી બપોર પછી તો કે વાદળા ઘાટા નીકળ્યા, પવન આ દિશાનો, પછી માવઠું થયું હોય એ નોંધ કરવી પડે.
અચ્છા, હા હા હમ
પછી ચોમાસામાં જે તે તારીખ એની સામે આવતી હોય બંધ બેસતી ત્યારે જોવું પડે કે આ રીતની ખડા નીકળી હતી તેનો વરસાદ કેટલો થયો.
હા, અચ્છા,
એ મારી આગળ પચીસ પચીસ વર્ષનો ડેટા બધો લખેલો છે આંકડાકીય અને શબ્દોથી.
હા
રોજ છાપું આવે સવારે એટલે પેલું મારે વરસાદ ક્યાં હોય છે એ ગોતી અને એની નોંધ કરવાની.
હા હા. તો તમે જે શ્રેય રીતે સરકાર આ રેન આખો આંકડા ભેગા કરે એવી રીતે તમે કરો છો?
મારી પાસે બુક બનાવેલી બે આંકડાકીય આણંદપુરનો સ્થાનિક વરસાદ જે થયો હોય એની નોંધ કરેલી હોય અને જનરલ છાપાના અંકો આવ્યો હોય, ધારો કે મેંદરડામાં કાલનો દોઢ ઇંચ, તાલાળામાં બે, એ બધી નોંધ કરેલી જ હોય.
અચ્છા, હા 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 હા, અચ્છા. મારે એક છેલ્લો પ્રશ્ન છે કે આ વખતે નવરાત્રીમાં કેવું રહેશે?
નવરાત્રિમાં આ વખતે વરસાદના યોગ સારા, ચિત્રા નક્ષત્ર વરસવાનું.
હા
ગઈ સાલે ત્રણ દિવસ વરસ્યું હતું. આ બાબત અમને મનસુખભાઈ સુવદિયા પ્રોટેક્ટ પંપવાળા જળક્રાંતિ ટ્રસ્ટવાળા એણે બે વર્ષ પહેલાં અમને ધ્યાનમાં લીધેલી કે ચિત્રાનું પાણી ઝેરી ગણાય, તમે કેટલું માનો?
હા હમ હમ હા
મેં કીધું મનસુખભાઈ આ પ્રશ્ન તમે કર્યો, અમે અત્યાર સુધીમાં એ સર્વે કર્યો નથી, પણ આવતે વર્ષે તેનો સર્વે કરશો તો ગઈ સાલ ચિત્રા નક્ષત્ર વરસ્યું તો એમાં ચિત્રાનો નિયમ કેવો, એનું પાણી ઝેરી એટલે જમીનમાંથી સાપ વીછી નીકળે.
હા હમ અચ્છા.
આપણે મગફળીના પાથરા પડ્યા હોય તો હાથિયામાં ગમે એટલો વરસાદ પડે એને પાથરા નીચે નથી નીકળતો.
હા, પાછ હા. અચ્છા.
ચિત્રા એક દી વરસે તો બીજે દી એની નીચે સાપને વીછી નીકળે, તો એ આવે ક્યાંથી?
હા. હા.
આ બધા સુષુપ્ત અવસ્થામાં જમીનમાં પડ્યા હોય, પણ ચિત્રાનું પાણી ઝેરી છે એમ કહેવાનું છે, એની ગરમીથી બધા બહાર આવે.
હા. હા. અચ્છા. પછી એ ટકે જમીનમાં એટલું ઓછું, એના વિશે તમે એકવાર વાત કરેલી કંઈક કે ભાઈ જમીનો સુકાઈ જાય વહેલું પાણી.
બાકી એ ચિત્રા નક્ષત્ર વરસે ને તો લીલા ઘાસ દેખાય ને બધા, આ બધામાં છે ને તરત દાજ આવી જાય.
હા, સુકાઈ જાય.
શેઢાપાડાની વનસ્પતિ બધે
હા, બધું સુકાઈ જાય.
બધું સુકાયેલા, એકદમ અગ્નિ લાગી હોય દાજ પડે ને એવું થઈ જાય.
આપણે પેલે ધ્રોકડ વાળી દવા છાંટી એવું થઈ જાય.
હા, એવું થઈ જાય, એવું જોયેલું. ગઈ સાલે મેં અમુકને કીધેલું, વરસાદ થયા પછી અમારે ત્યાં નહોતો, પણ મુકેશભાઈને એને કીધું એના વિસ્તારમાં એમાં હતો ને, મેં કીધું આનું રિઝલ્ટ તમે જોવો જી.
હા. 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 હા.
અને નદીનું રિઝલ્ટ મેં જોયું, અમારી આ નદી છે, આગળ ચેક ડેમ છે, આ જે પુલ છે ને પુલની બાજુમાં જ નાનો બેઠો પુલ છે, એ ગઈ સાલે પુલ હજી પાંચમા મહિનામાં પાણી હતું અને આ વર્ષે પાંચમા મહિનામાં પુલથી નીચે પાંચ ફૂટ પાણી વયું ગયું.
હા. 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 તો ચિતળાનું પાણી સુકાઈ બી વહેલું જાય.
એટલે પાણીની ઘટ બતાવે ખેડૂતોને. આ ખેડૂતોને ધ્યાન દોરવાની બાબત છે.
અચ્છા. ચિતળા વરે તો
ઉનાળુ પિયત કરવું હોય તો શીતળા વર્ષા પછી તમારે કેટલું આયોજન કરવું એ ધ્યાનમાં રાખવાનું.
ઓકે.
શિયાળામાં પાણી હોય એનાથી ઉનાળામાં પાણીની ઘટ વધારે બતાવે.
અચ્છા.
અને મનસુખભાઈનું કહેવાનું એમ હતું કે આ નદીની સપાટી અત્યારે જે હાલે ને, ચિત્રા વર્યા પછી આ જે પાણા છે ને એ બધા મને દેખાવે છે, પાણીની સપાટી ઘટી.
હા. હા. એમ.
એવું એને એક માલધારી સમાજના બાપા હતા ગીરમાં, એણે એને એવું બતાવ્યું હતું.
હા.
ત્યાંથી એણે અમારું ધ્યાન દોર્યું કે ભાઈ ચિત્રા વરીને ક્યાં નદી બે કાંઠે ગઈ અને બીજે દી કે પાણીની સપાટી તમે જુઓ તો જે ભાદરવામાં હાથિયામાં હાલતી હતી એનાથી નીચે વહી ગઈ, અને આ ખડ ઘાસ છે બધી બે મહિના ભાવ સાફ થઈ જાય.
હા. હા. અચ્છા.
આનું પાણી એવું હોય એટલે અઠવાડિયા પંદર દીમાં તમને એનું રિઝલ્ટ મળે કે ઝાડવા છે, આ ઘાસ જે દિવાલોમાં ચોંટ્યું હોય ને એ બધું છે ને આમ લંઘાવા માંડી જાય.
અચ્છા. હા, સુકાઈ જાય. બરાબર. ગોપાલભાઈ કેટલું ભણેલા છે?
હું દસ ફેલ.
બરાબર. પછી આમ તમે માર્કેટમાં રહ્યો, આ આણંદપુર ગામ છે, એકદમ જુનાગઢ નજીક આ ગામ છે તમારું, લોકો પૂછે જાણે કેવો તમારા પ્રત્યે લોકોનો શું અભિગમ છે?
તો જે પૂછે ને એને આપણે સીધો જવાબ દઈએ કે ભાઈ કોઈ એમ કે ભાઈ હવે વરસાદ તો કે ભાઈ આ તારીખના આટલા, હવે અમે નક્ષત્રો ઉપર આપીએ છીએ કે ભાઈ આ નક્ષત્રમાં આટલા દી વરસાદના યોગ છે.
અચ્છા. હા.
તારીખો કોઈને જાહેર નથી કરતા, એનું કારણ શું છે, આમાં ઘણા કોપી કરે છે.
હમ. અચ્છા.
મારું લિસ્ટ હોય બે ત્રણ વર્ષનો અભ્યાસ કરી અને પછી પાછું હાથમાં આવે તો એની ઉપરથી મને શીખવા.
હમ. હમ.
ફેસબુકમાં ને એમાં આવા ઘણાય આવે, પણ હું એમાં ક્યાંય તટસ્થ હોય ને જે ખાતરીબંધને વિશ્વાસુ માણસ એની ઉપર જ હું ભરોસો કરું, બાકી હું પરશુરામ લિંક ક્યાંય જોતો જ નથી.
હા. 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 અચ્છા.
કારણ કે આ બધા એવું છે અત્યારે સોશિયલ મીડિયામાં હાલી જ ગયા.
હા.
હજી બે દી પહેલાં અમારે જુનાગઢનું વર્ષા વિજ્ઞાન મંડળનું ગ્રુપ છે, એની અંદર બે હજાર એકવીસનો એક વિડીયો એક ભાઈ અપલોડ કર્યો, અને તરત સામેથી એક ભાઈએ કોમેન્ટ આપી કે આ બે વર્ષ જૂનો.
હા. હા. હા.
તો મારી આગળ મોબાઈલમાં પડ્યો હતો, મેં એને તારીખ લખીને નાખી, મેં આ એકવીસ ઓગસ્ટે આવેલો વિડીયો છે બે હજાર એકવીસ કે અઢાર ઓગસ્ટે, એ મેં તરત સામે અપલોડ કરી દીધો.
હા. હા. બરાબર.
તો આ ગોપાલભાઈ છે અને એમનો અનુભવ છે. મને એવું લાગે કે એણે બહુ ઘણા વર્ષ આમાં સંશોધન કર્યું છે. એમનું કહેવાનું છે કે કદાચ વિજ્ઞાન છે અને અમે જે વેધરવાળા છે કે મીટ્રોલોજીવાળા છે બધા પોતપોતાની રીતે કામ કરશે, પણ જે આપણું જે પોતાનું જે જૂનું જ્ઞાન છે, પરંપરાગત જ્ઞાન છે, બીજા કરતાં સળિયાતું છે અને એમનો એને ગર્વ પણ છે. આ એમની વાત છે. તમે ખેતી કરતા હોય ને તમને જો એવું લાગતું હોય કે આપણા માટે વરસાદ જરૂરી છે, ચોમાસું બહુ મહત્વનું છે, તો એમની વાત જાણજો, વિચાર જાણજો. અમે હું જોગલ નાથા અને સાગર જોશી, અમે બંને મિત્રો અમદાવાદથી આજે આણંદપુરની સફર કરી છે. આણંદપુર કરીને ગામડું છે જુનાગઢમાં, ગિરનારની ગોદ છે અને આ મારી પાછળ જે વહી રહ્યો છે એ આણંદપુરનો ડેમ કહેવાય છે. આ ઓજત આ ઓજત નદી છે. અહીંથી આ ઘેડ વિસ્તારમાં ઓજત નદી જાય છે. તમે એને ઘણા વિશે સાંભળ્યું હોય છે કે ઓજત આમ છે, ઓજત તેમ છે. આ આ જ ઓજત નદીમાં ભરપૂર પ્રવાહ ચોમાસામાં વહતો છે. આ ઓજત નદીમાં અમે આજે ગોપાલભાઈને મળ્યા, એમની વાત જાણી. મને એવું લાગે છે કે જો તમને બીજું વધુ ઇન્ટરેસ્ટ હોય, વધુ કંઈ જોવા માંગતા હોય, તમારી POSITIVE VAAT કરીને એક યુટ્યુબ ચેનલ છે, એમાં દુનિયાભરના તમને વિડીયો અને ખેડૂતોની સંશોધાત્મક સ્ટોરી મળશે. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.